મિત્રો, શ્રીમદ Bhagwat Geeta આ પવિત્ર ગ્રંથ સદીઓથી લોકોને જીવનના સાચા અર્થ, હેતુ અને ક્રિયાનું જ્ઞાન આપવામાં અને તેમના જીવનમાં સાચો માર્ગ બતાવવામાં સફળ રહ્યો છે. જીવનમાં તમે જે ઈચ્છો છો અથવા તમારી સમસ્યા ગમે તે હોય, તમે શ્રીમદ ભાગવત ગીતાની આ 30 વાતોને યોગ્ય રીતે સાંભળો અને સમજો કે તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે, દરેક મુશ્કેલી સરળ બનશે અને તમારા દરેક દુઃખ દૂર થશે. તેથી આજે Om voice Gujarati ચેનલ પર અમે તમારા માટે ભગવાન Shri krishna દ્વારા આપવામાં આવેલા 30 મહત્વપૂર્ણ વિચારો લાવ્યા છીએ, જેથી તે તમને તમારા વર્તમાન અને ભવિષ્યના બધા દુઃખો અને વેદનાઓમાંથી મુક્તિ મેળવવામાં મદદ કરી શકે. ગીતાનું આ જ્ઞાન અમૃતથી ભરેલું છે, જે વ્યક્તિના મૃત મન અને જીવનમાં એક નવું જીવન લાવે છે. હું ખાતરીપૂર્વક કહી શકું છું, જે કોઈ આ 30 વાતો વિડિયોના અંત સુધી ધ્યાનથી સાંભળશે તેને તેની દરેક સમસ્યાનો ઉકેલ મળશે, તેને જે જોઈએ છે તે બધું મળશે. તેથી આ વિડિયોમાં એક પણ વિચાર ચૂકશો નહીં અને આ વિડિયો અંત સુધી સાંભળો. તો ચાલો શ્રીમદ ભાગવત ગીતાની પહેલી સલાહથી શરૂઆત કરીએ કે જે લોકો ખૂબ મીઠી વાત કરે છે અને વધુ પડતી પ્રશંસા કરે છે તેમનાથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે લોકો ફક્ત ત્યારે જ મીઠી વાત કરે છે જ્યારે તેમને તમારી પ્રશંસા કરીને પોતાનો અર્થ વ્યક્ત કરવાનો હોય છે. આ ત્યારે જ કરવામાં આવે છે જ્યારે તેમને તમારું કામ તમારી પાસેથી કરાવવાનું હોય. યાદ રાખો કે જીવનમાં ક્યારેય મફતમાં પ્રશંસા નહીં મળે. જો કોઈ તમારા વખાણ કરે છે તો તમારે તેના માટે કંઈક ચૂકવવું પડશે, તેથી જ તે ખૂબ જ મીઠી છે. જે લોકો તમારી વાત કરે છે અથવા તમારી પ્રશંસા કરે છે તેમની સાથે તમારે થોડું સાવધ રહેવું જોઈએ. શ્રીમદ ભાગવત ગીતાની બીજી સલાહ એ છે કે તમારે આંખોથી દેખાતી વસ્તુ પર પણ તરત વિશ્વાસ ન કરવો જોઈએ. તમે ઘણીવાર એવી વાર્તાઓ સાંભળી હશે કે ઘણીવાર જે દેખાય છે તે સાચું હોય છે, આ પણ સાચું નથી. તેથી જ માનવામાં ઉતાવળ ન કરો. ગીતાની ત્રીજી સલાહ એ છે કે જે વ્યક્તિ હળવી આશા સાથે કામ કરે છે તેનું મન ક્યારે શાંત અને સંતુષ્ટ રહેશે નહીં, કારણ કે તેની ઈચ્છા દરેક નવી ટોચ પર પહોંચતી રહેશે. જે વ્યક્તિ પરિણામની ઈચ્છા માટે કામ કરે છે તે ક્યારેય સંતોષનો આનંદ માણી શકશે નહીં. પછી જ્યારે તેને તેની અપેક્ષાઓ મુજબ પરિણામ મળતું નથી ત્યારે તે નિરાશ અને દુઃખી થઈ જાય છે. ભગવાન Shri krishna અર્જુનને કહે છે કે તું મારી જાતને મારા સ્વાધીન કરી દે. ભગવાનમાં શ્રદ્ધા રાખો અને પરિણામની ઈચ્છા રાખ્યા વિના નિઃસ્વાર્થ, નિર્દોષ, પાપ રહિત અને નિષ્પક્ષ રહીને તમારું કાર્ય કરતા રહો. જુઓ, તમારું જીવન સુખ અને સંતોષથી ભરાઈ જશે. દુઃખ તમને ક્યારેય સ્પર્શશે નહીં અને તમે મુક્તિ પ્રાપ્ત કરશો. માણસ વારંવાર અનંત ઈચ્છાઓ સાથે જન્મે છે. જ્યારે આપણે બીજાઓ વિશે ગપસપ કરીએ છીએ ત્યારે આપણે તેમના ભાગ્યમાં આવતા દુઃખ અને યાતનાઓ સહન કરવી પડે છે. કોઈના પ્રત્યે ખરાબ લાગણીઓ રાખવી, ખરાબ વિચારવું, ઈર્ષ્યા કરવી, ખરાબ બોલવું, આપણા ધર્મ અને ફરજનું પાલન ન કરવું, જે લોકો આવું કરે છે તેઓ ક્યારેય મુક્તિ મેળવી શકતા નથી. જો ક્રિયા સારી હશે તો પરિણામ ચોક્કસ મળશે અને જો ક્રિયા ખરાબ હશે તો સજા ચોક્કસ મળશે. ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યમાં બનતી દરેક ઘટનાનું દરેક પરિણામ હું જોઈ શકું છું. તેથી પરિણામની ચિંતા કરવાનું બંધ કરો અને તમારા કર્મ કરો, કામ સતત કરતા રહો, પછી ભલે તે સારું હોય કે ખરાબ. જ્યાં સુધી કામ કરનાર વ્યક્તિને પરિણામ ન મળે, એટલે કે જ્યાં સુધી કામ કરનાર વ્યક્તિ સમય પહેલા અને ભાગ્યને કારણે તેના કાર્યના પરિણામોનો સંપૂર્ણ અનુભવ ન કરે ત્યાં સુધી તેઓ તમારો પીછો કરવાનું બંધ કરતા નથી. તેને ક્યારેય વધુ કંઈ મળતું નથી. સામાન્ય લોકો હંમેશા શ્રેષ્ઠ લોકોને જુએ છે અને તેમના આદર્શોને અનુસરીને તેમના જેવા બનવાનો પ્રયાસ કરે છે. દુનિયા તમને એ જ માનસિક રીતે જોશે જે રીતે તમે દુનિયાને જુઓ છો. ખરાબ ટેવો, ખરાબ વસ્તુઓ અને બાહ્ય સુંદરતા. માણસ જ્યારે પોતાની ઇન્દ્રિયોનો ગુલામ બને છે ત્યારે તે આકર્ષિત થાય છે. જેમ નાના સળગતા દીવાના પ્રકાશથી ઘોર અંધકાર પણ દૂર થઈ શકે છે, તેવી જ રીતે જ્યારે તમે મનમાં રહેલા અજ્ઞાનથી ભરેલા અંધારાવાળા ઓરડામાં સકારાત્મક વિચારસરણીનું તેલ રેડો છો, જો તમે જ્ઞાનનો પ્રકાશ પ્રગટાવો છો તો અજ્ઞાન સ્વરૂપનો અંધકાર આપમેળે સમાપ્ત થઈ જાય છે. શ્રીમદ ભાગવત ગીતાની ચોથી સલાહ છે કે લોકોમાં તમારો ટેકો શોધવાનું બંધ કરો. તમારા મનની સૌથી મોટી નબળાઈ એ છે કે તમે બીજામાં ટેકો શોધો છો અને આ જ વસ્તુ તમને નબળા બનાવે છે. તે જ વસ્તુ તમારા પોતાના પરના વિશ્વાસનો નાશ કરે છે. જે લોકો વિચારે છે કે આ મારો સહારો છે, આ મને મુશ્કેલ સમયમાં મદદ કરશે, તે લોકો મુશ્કેલ સમયમાં સૌથી દુઃખી અને એકલા બની જાય છે. તમે જ એકમાત્ર ભગવાન છો. ભગવાનને તમારો આધાર બનાવો. જુઓ, જ્યારે પણ કોઈ મુશ્કેલી આવશે ત્યારે તે ચોક્કસ તમારી મદદ માટે કોઈને મોકલશે. દુનિયાને તમારો આધાર ન બનાવો. જેઓ પોતાના માટે સહારો શોધી રહ્યા છે તેઓ તમારો સહારો કેવી રીતે બનશે? તો દુનિયાને નહીં, ભગવાનને તમારો આધાર બનાવો. ગીતાનો પાંચમો પાઠ એ છે કે ક્રોધ વ્યક્તિનો નાશ કરે છે અને ક્રોધિત વ્યક્તિનો કોઈ મિત્ર હોતો નથી. બધા તેનાથી દૂર ભાગી જાય છે.
તેના બધા સંબંધો સમાપ્ત થઈ જાય છે. જે વ્યક્તિ પોતાના ગુસ્સા પર કાબૂ રાખી શકતો નથી તે જીવનમાં કંઈ પણ સંભાળી શકતો નથી. શ્રીમદ ભાગવત ગીતાનો છઠ્ઠો ઉપદેશ એ છે કે જો તમને ભગવાનમાં શ્રદ્ધા હોય અને તેમને હૃદયથી યાદ કરો તો તે ચોક્કસપણે મદદ કરશે. તે ચોક્કસ આવશે અને કોઈને કોઈ સ્વરૂપે તમને મદદ કરશે. ભગવાન તમારી વાત સાંભળે છે કે નહીં તે તમારા વિશ્વાસ, શ્રદ્ધા અને વિશ્વાસ પર આધાર રાખે છે. ક્યારે કોઈનું ભલું કરીને ઉપકાર ન કરો, નહીં તો તે કાર્ય શૂન્ય થઈ જશે અને તમને મળેલી ખ્યાતિ નકામી થઈ જશે. આપણે ક્યારેય ગર્વ ન કરવો જોઈએ કે આપણે કેટલા લોકોને કે જીવોને મદદ કરી છે, કારણ કે તે કરનાર પોતે ભગવાન છે. તમે ફક્ત એક માધ્યમ છો, એક કઠપૂતળી છો. ગુસ્સે થવું નકામું છે. જો તમે ગુસ્સામાં પ્રતિક્રિયા આપી રહ્યા છો તો આનો અર્થ એ છે કે તમને ભગવાન દ્વારા બનાવેલા કાયદામાં વિશ્વાસ નથી, એટલે કે કર્મ. મનમાં ક્યારેય શંકાઓને જન્મ ન આપો. આ શંકાઓ મનમાં ગેરસમજોના પહાડ બનાવે છે, જેના કારણે જીવનની ખુશી છીનવાઈ જાય છે. જો કોઈ તમારી સાથે ખરાબ કરે, કર્મ અને સમય પોતાનો હિસાબ જાતે જ ચૂકવી લેશે. સારું કરવાને બદલે દાન કરો અને ચિંતા કરવાને બદલે તેના વિશે વિચારો. હંમેશા તમારા મનને કાબૂમાં રાખો, નહીં તો આ મન તમારું સૌથી મોટું દુશ્મન બની શકે છે અને તમને ખરાબ કાર્યો કરાવશે. જ્ઞાન હંમેશા બુદ્ધિ કરતાં વધુ સારું અને શ્રેષ્ઠ હોવું જોઈએ. તેથી જ્ઞાન મેળવતા રહો અને તેને વહેંચતા રહો, જેથી બીજાઓનું જીવન સારું બને. જ્યાં સુધી તે પોતે સક્ષમ ન બને ત્યાં સુધી હંમેશા એક જ વ્યક્તિને મદદ ન કરો. જે વ્યક્તિ પરિણામ મેળવવાની આશા સાથે કામ કરે છે તે કામમાં જ ફસાયેલો રહે છે. વ્યક્તિ જન્મથી નહીં પણ પોતાના કર્મોથી મહાન બને છે. દુનિયા અને લોકો તમે જે રીતે જોવા માંગો છો તે રીતે દેખાશે. મારું, તમારું નાનું, તમારું મોટું, તમારું પોતાનું, પરાયું અથવા તેને તમારા મનમાંથી ભૂંસી નાખો, પછી બધું તમારું છે અને તમે બધાના છો. પરિણામોની ઈચ્છા છોડી દો અને સતત કાર્ય કરતા રહો. ફક્ત માણસ જ પોતાના જીવનને સુખદ અને સંતોષકારક બનાવી શકે છે. જ્યાં સુધી તમે તમારી ઇન્દ્રિયોને કાબૂમાં રાખો છો ત્યાં સુધી કોઈ દુઃખ તમને પરેશાન કરી શકશે નહીં. શાંતિ ફક્ત મારા દ્વારા જ પ્રાપ્ત થાય છે. મેં જે કર્યું છે અથવા મેં આવી ઝંખના પેદા કરી છે. કોઈપણ વસ્તુ, સ્થળ, પ્રાણી કે મનુષ્ય પ્રત્યેનો અતિશય લગાવ એક દિવસ દુઃખનું સૌથી મોટું કારણ બની જાય છે. જીવનમાં ફક્ત તે જ વ્યક્તિ સંતુષ્ટ રહી શકે છે જે ઓછામાં ઓછા ખુશ હોય અને વધુ મેળવવાની કે મેળવવાની ઈચ્છા ન રાખે. આશા રાખશો નહીં. ગીતાની સાતમી સલાહ છે કે તમારા મનને શાંત રાખતા શીખો, કારણ કે અશાંત મન તમને જીવનમાં દુઃખ સિવાય કંઈ નહીં આપે અને શાંત મન તમને જીવનમાં ફક્ત પ્રેમ અને આનંદ આપશે. ફક્ત શાંત અને અશાંત મન જ તમને દુઃખ અને સુખ આપી શકે છે. પરિણામ એ આવે છે કે વ્યગ્ર મન દુઃખને જન્મ આપે છે અને શાંત મન પરમ સુખને જન્મ આપે છે. ગીતાની આઠમી સલાહ છે કે ક્યારે કોઈના પ્રત્યે વધુ પડતો લગાવ ન રાખો. દુર્યોધનના પિતા ધૃતરાષ્ટ્રને સિંહાસન પ્રત્યે ખૂબ જ લગાવ હતો. તે આગળ કંઈ જોઈ શકતો ન હતો અને સિંહાસન પ્રત્યેના તેના અતિશય લગાવ અને મોહે સમગ્ર રાષ્ટ્રને ઘેરી લીધું અને અસંખ્ય લોકોના મૃત્યુનું કારણ બન્યું. જ્યારે તમે પણ આવા કોઈના પાછળ પાગલ થઈ જાઓ છો, ત્યારે તમને વસ્તુ મળે કે ન મળે, તે ચોક્કસ તમારું જીવન બગાડે છે. ગીતાની નવી સલાહ એ છે કે ફક્ત આધ્યાત્મિકતા સાથે સંબંધિત આધ્યાત્મિક જ્ઞાન જ જીવનને શાંતિ તરફ લઈ જઈ શકે છે. લોકો શું કહે છે તેના પર તમે જેટલું ધ્યાન આપશો, તેટલો જ તમને તમારા પર વિશ્વાસ ઘટશે. તેથી તમારા પર વિશ્વાસ રાખો, તમારી પોતાની તાકાત પર આગળ વધો અને તમારો પોતાનો રસ્તો નક્કી કરો. જીવનમાં ગમે ત્યારે કંઈ પણ થઈ શકે છે. જીવન મર્યાદિત છે. સમય બગાડો નહીં. ખરાબ ભૂતકાળને યાદ કરીને દુઃખી થવું વધુ સારું છે. શીખો અને તમારા વર્તમાનને સુધારો અને વધુ સારું ભવિષ્ય બનાવો. કંઈ પણ ચિંતા કરશો નહીં. તમારું કામ કરો અને ભગવાનમાં શ્રદ્ધા રાખો. શું થશે અને શું નહીં તે જાણવાનું ભગવાન પર છોડી દો. તમે જેટલા વધુ પ્રયત્નો કરશો, સ્વર્ગનો માર્ગ એટલો જ સરળ બનશે. ભગવાનમાં વિશ્વાસ રાખો. દરરોજ સારા કાર્યો કરો અને લોકોનું ભલું કરો અને તેમને સાચો રસ્તો બતાવો. જ્ઞાની માણસ ક્યારે ઇન્દ્રિય સુખોમાં આનંદ માણતો નથી. તેથી સમજદાર બનો. જે કંઈ થયું છે તે સારા માટે જ થયું છે. જે કંઈ થઈ રહ્યું છે તે સારા માટે થઈ રહ્યું છે અને જે કંઈ થશે તે પણ સારું જ થશે. વેદ અને પુરાણો વાંચવાનો કોઈ ફાયદો નથી જ્યાં સુધી તમે તેમાં દર્શાવેલ વાતોને તમારા જીવનમાં અમલમાં ન મૂકો અને તેનું પાલન ન કરો. રાવણ ચોક્કસ બુદ્ધિશાળી હતો પણ જ્ઞાની નહોતો. તેના અજ્ઞાનથી તે ગુસ્સે, વિષયાસક્ત અને અહંકારી બન્યો, જેના કારણે તેનું મૃત્યુ થયું. હું બધા જીવોને સમાન રીતે જોઉં છું. મારા માટે કોઈ પણ વ્યક્તિ ઓછું કે વધારે પ્રિય નથી. જે જ્ઞાન ફક્ત તમારા પૂરતું મર્યાદિત છે તે નકામું છે. જે જ્ઞાન સમાજ અને વિશ્વને લાભદાયક ન હોય તેમાં કોઈ ફાયદો નથી. શું કરી શકાય? તમે વ્યર્થ ચિંતા કેમ કરો છો? તમે કેમ ડરો છો? તમને કોણ મારી શકે? આત્મા ક્યારેય જન્મતો નથી અને કોઈ તેને મારી શકતું નથી. આ જીવનનું અંતિમ સત્ય છે. ફક્ત માણસના કાર્યો જ માણસને ભગવાનની નજીક લાવે છે અથવા તે તમને ભગવાનથી દૂર લઈ જાય છે. તેથી હંમેશા સારા કાર્યો કરો. જ્યારે આ પૃથ્વી પર પાપ, અહંકાર અને અધર્મ ચરમસીમાએ હોય છે, ત્યારે તેમનો નાશ કરીને હું ચોક્કસપણે ધર્મને પુનઃસ્થાપિત કરવા માટે અવતાર લઉં છું. જે તેને દાનનું કર્તવ્ય માનીને કોઈ પણ વિચાર કર્યા વિના જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરે છે. વ્યક્તિને આપવામાં આવેલું દાન સાત્વિક માનવામાં આવે છે. જેણે મન પર વિજય મેળવ્યો છે, તેણે શાંતિ પ્રાપ્ત કરી હોવાથી ભગવાનને પ્રાપ્ત કરી લીધો છે. આવા વ્યક્તિના મનમાં સુખ, દુઃખ, ઠંડી, ગરમી, માન અને અપમાનનો કોઈ ફરક પડતો નથી. જે વિદ્વાનો છે તેઓ જીવિત કે મૃતકો માટે શોક કરતા નથી. પરિવાર અને સમાજમાં દાન કરવું અને સંપૂર્ણ નિષ્ઠા અને પ્રામાણિકતાથી પોતાની ફરજો બજાવવી, ધર્મનું પાલન કરવું એ પણ એક મહાન તપસ્યા જેવું છે. દસમો ઉપદેશ એ છે કે આજકાલ માણસ પોતે જ માણસનો દુશ્મન બની ગયો છે. પછી ભલે તમે વ્યવસાય જુઓ, પછી ભલે તમે સંબંધો જુઓ, કોઈ પણ ક્ષેત્રમાં માણસ માણસને નુકસાન પહોંચાડી રહ્યો છે. ખૂબ જ સ્પર્ધા વધી છે, ખૂબ જ ચોરી વધી રહી છે, ગુનાઓ એટલા બધા વધી ગયા છે કે કળિયુગના લક્ષણો શાસ્ત્રોમાં લખેલા છે કે એક દિવસ માણસ માણસને ખાઈ જશે. સમય આવી ગયો છે, માણસ માણસને ખાઈ રહ્યો છે, એકબીજાના વ્યવસાયને ખાઈ રહ્યો છે, એકબીજાના કામકાજને ખાઈ રહ્યો છે. લોકો એકબીજાના જીવનની ખુશીઓ ખાઈ રહ્યા છે. જે દુખી છે તેને વધુ દુખી બનાવો અને જે ખુશ છે તેને મુશ્કેલીમાં મૂકો. આજકાલ આવું જ બન્યું છે. દરેક વ્યક્તિ માણસ છે પણ માનવતા ક્યાંય દેખાતી નથી. એક ધનવાન માણસના ઘરનો ભિખારી જતા જતા તેણે વેપારીને મને પીવા માટે એક ગ્લાસ પાણી આપવા કહ્યું. મને ખૂબ તરસ લાગી છે, હું ઘણા દૂરથી પગપાળા આવ્યો છું, હું મરી રહ્યો છું. પછી વેપારીએ કહ્યું કે અત્યારે કોઈ માણસ નથી.
જો તે માણસ આવશે તો તે તમને થોડા સમય માટે પાણી આપશે. ત્યારબાદ ભિખારીએ વેપારીને કહ્યું, કૃપા કરીને મને પીવા માટે એક ગ્લાસ પાણી આપો, હું જઈશ, હું મરી રહ્યો છું અને નજીકમાં કોઈનું ઘર દેખાતું નથી. પછી વેપારીએ કહ્યું, મેં કહ્યું કે તે માણસ આવવાનો છે, તેણે આવવું જોઈએ, પછી તમને પાણી મળશે. પછી ભિખારીએ વેપારીને કહેવાનું શરૂ કર્યું કે તું પોતે માણસ કેમ નથી બનતો? થોડા સમય માટે માણસ કેમ નથી બનતો? આજકાલ આવું જ બન્યું છે. અહીં કોઈ માણસ બનવા તૈયાર નથી. ફક્ત લોકો એકબીજાને મદદ કરે છે. તેઓ એકબીજાનો ફાયદો ઉઠાવવામાં વ્યસ્ત છે. તેથી જ કળિયુગને સ્વાર્થી યુગ કહેવામાં આવે છે, જેમાં લોકો ફક્ત પોતાના સ્વાર્થથી જ એકબીજા સાથે જોડાયેલા છે. ગીતાની 11મી સલાહ છે કે જીવનમાં ક્યારેય પોતાને કોઈ વ્યક્તિ તરીકે ન સમજો, પોતાને જરૂરિયાતમંદ ન બનાવો, કારણ કે જ્યાં સુધી તમે જરૂરિયાતમંદ ન હોવ ત્યાં સુધી કોઈ તમને નુકસાન પહોંચાડી શકે નહીં, કોઈ તમારો ફાયદો ઉઠાવી શકે નહીં. જેની સાથે તમે જરૂરિયાતમંદ બનો છો તે વ્યક્તિ તમારો ફાયદો ઉઠાવવાનું શરૂ કરે છે. જે દિવસે તમે કોઈને તમારું જીવન આપી દો છો, જે દિવસથી તમને જરૂરિયાતમંદ બનાવવામાં આવે છે, તે દિવસથી જ તમારે તેને ગુલામ બનાવવો પડે છે. બીજાઓને તો છોડી દો, જેઓ પોતાના નોકરોના જરૂરિયાતમંદ બની જાય છે. તેઓ બધું સહન કરવાનું શરૂ કરી દે છે, કારણ કે તેઓ જાણે છે કે તેમના વિના તેમનું કામ ચાલી શકશે નહીં. જો તમે આટલું બધું કામ જાતે કરી શકતા નથી અને તમને બીજું કોઈ મળી શકતું નથી, તો તેઓ તમને હેરાન કરવાનું શરૂ કરે છે. પરંતુ જ્યારે તેઓ સમજે છે કે તમે તમારું કામ જાતે કરી શકો છો, ત્યારે તમને હજારો અન્ય વિકલ્પો મળી શકે છે. તો તે પોતાનું કામ શાંતિથી કરશે. હવે જો તમે એવું કામ કરો છો જ્યાં તમારા બોસ ખોટા હોવા છતાં તમે તેમનો ત્રાસ સહન કરતા રહો છો, તો તમને ખબર પડે છે કે તમને તેની જરૂર છે અને તે તેનો પૂરો ફાયદો ઉઠાવે છે. અને એટલું જ નહીં, તમે એક પરિવારમાં રહો છો, જો તમને ત્યાં પણ કોઈની જરૂર હોય તો તે તમને સંપૂર્ણપણે ચૂસે છે, કારણ કે તમે ત્યાં 24 કલાક રહો છો અને બીજે ક્યાંય જઈ શકતા નથી. તો તે વ્યક્તિ તમારા માથા પર નાચશે અને તમે સંપૂર્ણપણે તેના નિયંત્રણમાં છો. લોકોને પોતાના કરતા નબળા વ્યક્તિને પોતાના નિયંત્રણમાં રાખવામાં ખૂબ મજા આવશે.
પછી ભલે તમે હજારો લોકોનું ભલું કરો કે તેમને ખુશ કરે તેવું દરેક કામ કરો, પરંતુ જો તમારી પાસે કોઈ પ્રતિભા હશે તો આવા લોકો તમને તમારા ગળામાં રાખશે, પછી તમારી પાંખો કાપી નાખવામાં આવશે, તમારી વિરુદ્ધ દરેક પ્રયાસ કરવામાં આવશે જેથી તમે જીવનમાં ક્યારે આગળ ન વધી શકો. જરૂરિયાતમંદ હોવું એ મરવા કરતાં પણ ખરાબ છે. જરૂરિયાતમંદ તમને ગુલામ બનાવે છે. શું તમે ક્યારેય નોંધ્યું છે કે તમારા જીવનમાં એ જ લોકો તમને બગાડે છે જેમનાથી તમે જરૂરિયાતમંદ બની જાઓ છો? તમારા બધા દુઃખ એ જ વ્યક્તિ પાસેથી આવે છે જેમનાથી તમે જરૂરિયાતમંદ છો. જરૂરિયાતમંદ ફક્ત શરીર કે કામની નથી, સૌથી મોટી જરૂરિયાત મનની છે. આપણને જીવનમાં કોઈની જરૂર છે જે આપણી સંભાળ રાખે, નહીં તો આપણે ખુશ રહી શકીશું નહીં. એકલતા લોકો સહન કરી શકતા નથી, તો ઘણી વખત તમે એવા લોકો સાથે જોડાઓ છો જે તમારી માનસિક જરૂરિયાત અને મંદીનો પૂરો ફાયદો ઉઠાવે છે. તમે તેમની સાથે સંબંધો સ્થાપિત કરો છો જેથી તમારા જીવનમાં અને તે લોકોમાં થોડી ખુશી આવે. આખી જિંદગી તમને લોહીના આંસુ રડાવશે, તેઓ તમને નર્ક બનાવી દેશે. એક વાત યાદ રાખો, તમારા માતા પિતા સિવાય આ દુનિયામાં એવું કોઈ નથી જેને તમારી જરૂર હોય અને તે તમારો ફાયદો ન ઉઠાવે. તેથી જ જીવનમાં ક્યારેય તમારી જાતને કોઈની જરૂરિયાતમંદ ન બનાવો. ગીતાનો 12મો ઉપદેશ. આનો અર્થ એ થયો કે જે વ્યક્તિ નિષ્ફળતાના ડરથી ફરી પ્રયાસ નથી કરતો તે જીવનમાં ક્યારેય મોટી સફળતા મેળવી શકતો નથી. ગુસ્સો મૂંઝવણ પેદા કરે છે. મૂંઝવણ બુદ્ધિને અશાંત બનાવે છે. જ્યારે બુદ્ધિ અશાંત બને છે ત્યારે તર્કનો નાશ થાય છે અને જ્યારે તર્કનો નાશ થાય છે, જ્યારે આવું થાય છે ત્યારે વ્યક્તિનો નાશ થાય છે. મોટી સફળતા એક એવા તાળામાં બંધ છે જે 5 ચાવીઓથી ખુલે છે: સકારાત્મક વિચારસરણી, એકાગ્રતા, સાચું સમર્પણ, દૃઢ નિશ્ચય અને સતત પ્રયાસ. નિષ્પક્ષ અને નિસ્વાર્થપણે કામ કર્યા વિના મુક્તિની અપેક્ષા રાખવી નકામી છે. જ્યારે વ્યક્તિ પોતાની ઇન્દ્રિયો પર આધારિત બને છે ત્યારે વાસના, આળસ અને લોભ જેવી ખરાબ ટેવો મન પર કબજો કરી લે છે. ધ્યેય પ્રાપ્ત કરવા માટે આપણે આપણા કાર્યમાં સંપૂર્ણ સમર્પણ રાખવું પડશે. આ માટે મનમાંથી પૈસાની ઈચ્છા દૂર કરો અને આપણા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. વ્યક્તિએ કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. શ્રી કૃષ્ણજી કહે છે, હે અર્જુન, તું કાર્ય કરવાનો હકદાર છે, તેનાથી મળતા પરિણામોનો નહીં. તેથી જ્યારે તું કોઈ પરિણામની અપેક્ષા રાખ્યા વિના કાર્ય કરશે ત્યારે જ તું પરિણામ મેળવવાને લાયક કહેવાશે. ગુસ્સો વિચારવાની શક્તિ છીનવી લે છે, જેના કારણે યોગ્ય નિર્ણય લેવો મુશ્કેલ બની જાય છે. જો તમે પરિણામ મેળવવાની ઈચ્છા અને લોભ ખાતર કામ કરી રહ્યા છો, તો કાર્ય ક્યારેય તમારી અપેક્ષાઓ મુજબ પ્રાપ્ત થશે નહીં. ખરાબ કર્મોથી મુક્તિ મેળવવાનો શ્રેષ્ઠ રસ્તો એ છે કે તમારા મનમાં સારા વિચારો આવે, તેને આવવા દો અને સકારાત્મક વિચારો. માણસનું મન પરિવર્તનશીલ છે. આપણી વિચારસરણી અને આદતો એ લોકો અને વાતાવરણ જેવી જ બનશે જેમાં આપણે વધુ સમય વિતાવીશું. માણસ જીવનમાં ફક્ત એ જ કરે છે જે તે જુએ છે, સાંભળે છે અને સમજે છે. કોઈ પણ સારું કાર્ય કરતી વખતે તે તેને પોતાનું સૌભાગ્ય અને પુરસ્કાર માને છે, તો આવી વ્યક્તિને તેના કાર્યોનું ફળ અપેક્ષાઓ કરતાં ઘણું વધારે મળે છે. મોટા ધ્યેયો બનાવવા અને સપનાઓને સાકાર કરવા માટે સૌપ્રથમ તમારે કલ્પના લેખક બનવું પડશે. આ ગીતાના 10 ઉપદેશો છે. જે સંબંધમાં ગરિમા તૂટે છે ત્યાં ફક્ત વિનાશ જ થાય છે. કોઈ તમારાથી મોટો હોય કે નાનો, જો તે સંબંધમાં પોતાનું ગૌરવ તોડે છે તો તે સંબંધ ક્યારે ટકી શકતો નથી. સંબંધો ત્યારે જ ટકી શકે છે જ્યારે બે લોકો એકબીજાનો આદર કરે. અમે એકબીજાનો આદર કરીએ છીએ અને ક્યારે અમારી મર્યાદા ઓળંગતા નથી. જે સંબંધમાં કોઈ મર્યાદા નથી ત્યાં એકબીજા માટે કોઈ આદર નથી હોતો અને તે સંબંધ આજે નહીં તો કાલે સમાપ્ત થઈ જાય છે. ગીતાની મુખ્ય સલાહ એ છે કે એવા સંબંધમાં જેમાં બધી મર્યાદાઓ તોડવામાં આવે છે, કોઈ તમારાથી મોટી હોય કે નાની, જો તે સંબંધોમાં પોતાની મર્યાદા તોડે છે તો તે સંબંધ ક્યારેય ટકી શકતો નથી, ફક્ત વિનાશ જ છે. સંબંધો ત્યારે જ કામ કરે છે જ્યારે બે લોકો એકબીજાનો આદર કરે છે અને એકબીજાને મહત્વ આપે છે અને ક્યારેય પોતાના હિતોને ભૂલતા નથી. મર્યાદા ઓળંગશો નહીં. જે સંબંધમાં કોઈ મર્યાદા નથી હોતી અને એકબીજા માટે કોઈ આદર નથી હોતો તે વહેલા કે મોડા સમાપ્ત થઈ જાય છે. ગીતાની 15મી સલાહ છે કે જે લોકો તમને પ્રેમ બતાવે છે અને તમારી પીઠ પાછળ તમને નુકસાન પહોંચાડે છે તેવા લોકોથી દૂર રહો, દૂર રહો. ચાણક્યએ કહ્યું છે કે આવા લોકો એવા ઘડા જેવા હોય છે જેના મોઢામાં અમૃત હોય છે પણ તેની અંદર ઝેર હોય છે.
તમે જેને અમૃત માનો છો તે પીઓ છો, પણ વાસ્તવમાં તે ઝેર છે. તેથી આવા લોકો ઝેરી હોય છે. તમારે એવી વ્યક્તિને છોડી દેવી જોઈએ જે તમારી નજીક હોવાનો ડોળ કરે છે અને હંમેશા પાછળથી તમને નુકસાન પહોંચાડે છે. ગીતાની ચોથી સલાહ એ છે કે તમારે તમારી ખુશી અને દુઃખ બધાની સામે વ્યક્ત ન કરવું જોઈએ, કારણ કે લોકો તમારી ખુશી પર નજર રાખે છે અને તમારા દુઃખને જુએ છે. તેઓ તમારા પર હસવા લાગે છે. કોઈ તમારી ખુશીથી ખુશ નથી, લોકો ઈર્ષ્યા કરે છે. તમારી આંખોમાં દરેક આંસુ ન લાવો, દરેક ઘા દરેકને ન બતાવો. અહીં લોકો હાથમાં મીઠું લઈને ફરે છે. તેથી તમારા દરેક દુઃખ દરેકને ન બતાવો. લોકો ફક્ત બેસે છે, કોઈ નાખુશ વ્યક્તિને વધુ નાખુશ કરવા અને કોઈ ખુશ વ્યક્તિને દુઃખી કરવા માટે. તમારા મનની સ્થિતિ તમારી પાસે રાખો, ફક્ત તેને કહો જેથી તેને સમજવાની સમજ હોય. મિત્રો, ગીતાના બીજા અધ્યાય વિડીયોના બીજા ભાગમાં જણાવીશું. તે સાંભળવા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. અને સાચી શ્રદ્ધા સાથે જો તમે ભગવાન શ્રીકૃષ્ણમાં માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રીકૃષ્ણ ચોક્કસ લખજો. વિડીયોના અંત સુધી જોવા બદલ તમારો ખૂબ આભાર.